એક ગામમાં એક ખેડૂતનો પરિવાર રહેતો હતો. ખેડૂતનું મૃત્યુ વખત પહેલાં થઈ ગયું હતું. ખેડૂતની પત્ની એના એક છોકરા અને છોકરી સાથે ખુશાલીથી રહેતી હતી. ખેડૂતના મૃત્યુ પછી એની પત્ની અને એની દીકરી ખેતરમાં તનતોડ મહેનત કરતા. એક એક પરસેવાની બૂંદે અનાજ કમાઈ રોટલો ખવડાવી નાના ભાઈને મોટો કર્યો. બેન મોટીને ભાઈ નાનો, એટલે ભાઈને બે બે માનો પ્રેમ મળ્યો. મોટી બેન તો લાડકડા ભાઈને ભેંસોના તાજા દૂધ કાઢીને પીવડાવે, ભેંસોનું તાજું ઘી બનાવે તો ભાઈ માટે લાપસી તરત ચડાવી મૂકે. આખા ગામમાં બેનની તો વાત થતી કે કેટલી સમજી અને ડાહી છોકરી છે. દિવસો આમને આમ વીતતા ગયા. દીકરી અને છોકરો મોટા થયા અને ખેડૂતની પત્ની હવે ઘરડી થઈ. માને બહુ હરખ હતો કે હવે દીકરીના લગ્ન સારા પરિવારમાં કરાવી દઉં તો ઘરે બેઠા ગંગા નાહી લઉં, પણ કુદરતને આ મંજૂર ન થયું. ખેડૂતની પત્ની હવે ખૂબ જ બીમાર રહેવા લાગી. છોકરો તો ગામમાં રખડતો અને બેનને કમાયેલા પૈસાને ધુઆપુઆ કરવા લાગ્યો. રાત દિવસ એક કરી દીકરી તો માની સેવા કરતી. રબડી જેવા દૂધમાં ગોળ નાખી માને પીવડાવવા લાગી. વાડીથી તાજું શાક તોડી લાવે અને રોટલા સાથે માને ખવડાવે. પણ માના દિવસો હવે પૂરા થવા આવ્યા હતા. એક દિવસ બપોરના સમયે ખેડૂતની પત્ની પોતાના દીકરા અને દીકરીને પોતાની પાસે બેસાડીને કહ્યું, દીકરા, મારો સમય હવે આવી ગયો છે. મારી એક જ ઈચ્છા છે કે તું તારી બેનના લગ્ન કોઈક સારા પરિવારમાં કરાવી દેજે. તારા માટે તો ઘણી બધી જમીન અને ઢોર ઢાંખર મૂકી જાઉં છું, પણ તું આ તારી બેનને સાચવજે. થોડાક જ દિવસોમાં ખેડૂતની પત્ની મૃત્યુ પામે છે. ભાઈ અને બહેનને બહુ જ દુઃખ થયું અને માના અંતિમ સંસ્કાર કર્યા. દિવસો પસાર થતા ગયા. બેન તો હજી એવી જ કાળી મજૂરી કરે. સવારે વહેલી ઉઠી ભેંસોના દૂધ કઢી ઠામણીએ કરે, છાણાના ઉપલા બનાવી સૂકવે, ઘરે વાછીંડું વાળીને પાણીહારે બેડા ભરી મૂકે. ભેંસોને નીરણ નાખી ઘરે આવે ત્યારે ભાઈ પડખું ફેરવીને ઉઠવે. બેન મનમાં વિચારે, ભાઈ હજી નાનો છે, એને આટલું કામ કરવાની ક્યાં ટેવ છે, ધીરે ધીરે શીખી જશે. વિચાર કરતી બેન તો ઝટ રોટલા ઘડી ભાઈને ખવડાવવા બેસાડે. ભાઈના માટે નાવાનું પાણી ભરી બેન ખેતરમાં જાય. 20 વર્ષનો યુવાન ભાઈ ગામના પાદરે ભાઈ ભેગો ફરે. એક દિવસ ભાઈ બેનને બોલ્યો, જો બેન, પહેલાં હું લગ્ન કરી લઉં. એક છોકરી મારી નજરમાં છે, ઊંચા ખોરડાની છે. જો હું પહેલાં લગ્ન કરી લઈશ તો તારા લગ્ન કરવામાં કંઈ વાંધો નહીં આવે. બેન તો બહુ સમજદાર હતી, એટલે એને તો મંજૂરી આપી દીધી. લાડકા ભાઈએ તો ઊંચા ખોરડાની દીકરી સાથે લગ્ન કર્યા. જેવા જ ભાઈના લગ્ન થયા તેવો જ ભાઈ તો બેનથી દૂર દૂર રહેવા લાગ્યો.
બેનને ક્યારે બોલાવે નહીં. બેનના હાથના બનાવેલા રોટલા જમે પણ નહીં. ભાભીને તો એની નણંદ એક આંખ જોવી પણ ના ગમે. બેન આખા ઘરનું અને ભેંસોનું કામ કરે. ભાઈ અને ભાભી શોખથી ઘરમાં રહે, મોઢાને પૂછી ભોજન બનાવીને ખાય. ભાઈ તો દર દિવસે ભાભીને નવી ચૂંદડી લાવીને આપે. બેન બિચારી ફાટેલા કપડાં પહેરેલી રૂખો સૂખો રોટલો ખાઈ દિવસો પસાર કરવા લાગી. પણ ગામમાં ક્યાં સુધી વાત છાની રહેવાની હતી? લોકો તો વાત કરવા માંડ્યા કે કેવો નિર્લજ્જ ભાઈ છે, માના મર્યા પછી બેનને તો તરછોડી દીધી છે. બેનના લગ્નની તો વાત દૂર રહી, પોતે લગ્ન કરીને બાયડીની સેવા કરવા અને ઘરનું કામ કરાવવા માટે બેનને ઘરમાં રાખી છે. આસ પડોશી અને લોકોના કહેવાથી ભાઈ અને ભાભીને હવે બેનના લગ્ન કરવા ઠીક લાગ્યા. જલ્દીથી પોતાને ગાળો છોડાવવા માટે એક ગરીબ ઘરમાં બેનના લગ્ન કરાવ્યા. બેનનો પતિ તો બહુ જ દુબળો પાતળો હતો. ગામમાં એનું ખેતર ન હતું, ઘરે ગાય ભેંસ નથી. ઠાકોરના ખેતરમાં મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતો હતો. ભાઈ તો આવા ગરીબ ખેડૂત સાથે બેનના લગ્ન કરાવી પોતાની જિમ્મેદારીથી મુક્ત થઈ ગયો. પણ પોતાની બેન પોતાના હાલત ઉપર રોવા લાગી. એને વારંવાર પોતાની મા યાદ આવવા લાગી. દિવસ રાત બેન તો પોતાની કિસ્મત ઉપર રોવા લાગી. ગામમાં ઠાકોરના ખેતરમાં મજૂરી કરવા જાય અને રૂખો સૂખો રોટલો ખાઈ દિવસો વિતાવવા લાગી. બેનના લગ્નને 5 વર્ષ વીતી ગયા, પણ ભાઈ એકવાર પણ પોતાની બેનને મળવા ન ગયો. ગરીબ બેનના બે નાના છોકરા હંમેશા જીદ કરતા કે અમારે મામાના ઘરે જવું છે, પણ પોતાના અંતરમાં બેન જાણતી હતી કે એના ભાઈએ બેનથી સંબંધ તોડી નાખ્યો છે. એક દિવસ ભાઈએ આખા ગામને દાવત આપી. આખા ગામના લોકોને પોતાના ઘરે જમવાનું નોતરું આપ્યું, પણ પોતાની સગી બેનને ના બોલાવી. જ્યારે બેનના છોકરાઓને ખબર પડી કે મામાના ઘરે જમણવાર છે, ત્યારે તો બંને છોકરા પોતાની મા પાસે આવી મામાના ઘરે જવાની જીદ કરવા લાગ્યા. બેન જાણતી હતી કે ભાઈ એને આવકારો નહીં આપે. એના મનમાં થયું કે મારો ભાઈ એના બંને ભાણેજને જરૂરથી આવકારી લેશે. આમંત્રણ વગર જ બેન તો પોતાના બંને છોકરાઓને લઈ પિયર ગઈ. ઘરની બહાર પોતાની નણંદને બે છોકરાઓ સાથે આવતી જોઈ ભાભી તો ઊંચા અવાજે બોલી, એક ભિખારણ પોતાના બે છોકરા સાથે આવી રહી છે, એમને ઘરની બહાર બેસાડીને વધેલું ભોજન આપી દેજો.
ભાભીના શબ્દ સાંભળતા જ નણંદનું અંતર તો ડફ કરતા હેઠું પડ્યું. એક ઘડી તો એવું થયું કે આવ્યા પગે જ પાછી વળી જાઉં, પણ ઘરની અંદર તાકી તાકીને છોકરાઓ મીઠાઈ સામું જોવા લાગ્યા. ગામના બધા લોકો અંદર પાંચ પકવાન જમી રહ્યા હતા. ત્યારે જ બેનનો ભાઈ બહાર આવે છે અને એને વાસી ભોજન આપી ઘરની અંદર ચાલ્યો જાય છે. ના બેનના સમાચાર લીધા કે ના ભાણેજની ઓળખ પૂછી. બેનની આંખોમાંથી તો આંસુ સરી પડ્યા. જે ભાઈને ઉછેરવા માટે પોતે કેટલી મહેનત કરી હતી, ખેતરમાં કમાઈ કમાઈને એના બાવડા ઘસાઈ ગયા હતા, એ ભાઈએ આજે આવકારો પણ ના આપ્યો. વાસી ભોજન ખાવા લાયક હતું નહીં. પોતાના પાલવમાં વાસી ભોજન બાંધી પોતાના બંને છોકરા સાથે ઘરે પાછી આવી. ઘરે આવી આંગણામાં તુલસી વાવેલી હતી. તુલસીની સામે ખાડો ખણીને ભોજન એમાં દાટી દે છે. ભૂખથી બંને છોકરાઓ રડવા લાગ્યા. ગરીબ બેને જેમ તેમ કરી છોકરાઓને સમજાવ્યા અને પાણી પીને બધા સૂઈ ગયા. બીજા દિવસે સવારે બેન ઉઠીને જોવે છે તો એના આશ્ચર્યનો પાર ના રહ્યો. એને ખાડો ખણીને જે વાસી ભોજન દાટ્યું હતું એ જગ્યા ઉપર એક સુંદર સફેદ ફૂલ ખીલેલું હતું. ફૂલની સુગંધે તે ગરીબની ભૂખને જાણે તૃપ્ત કરી નાખી. કેવું સુંદર ફૂલ, કેવી તો એની મીઠી સુગંધ! અહીંયા કોઈ એને તોડી નાખશે. અહીંથી લઈ હું આ ફૂલને બીજે વાવી દઉં એમ વિચારી બેન તો ફૂલના છોડને ખણવા લાગે છે. થોડીક માટી ખોદતા ત્યાં એ છોડની નીચે સોનામોરથી ભરેલો એક ઘડો દેખાણો. ગરીબ બેનના ખુશીના ઠેકાણા ના રહ્યા. એ તો ઝડપથી સોનામોરથી ભરેલો એ ઘડો કાઢી લે છે. માના આશીર્વાદ સમજી રાજી થાય છે. ગરીબ બેન તો રાતોરાત અમીર બની ગઈ. મોટું પાકું ઘર, સીમાડે ખેતર, ઘરે ગાય ભેંસોના વાડા, ઘી દૂધની કમી ના રહી. દુખિયારી બેનના ઘરે તો રોજ દિવાળી થવા લાગી. આટલા પૈસા જોઈને પણ બેન પોતાના સંસ્કાર ના ભૂલી. ગરીબ દુખિયારા લોકોની મદદ કરવા લાગી. આવ્યાને મીઠો આવકારો આપે અને ભૂખ્યાને રોટલો આપે. બેનની કીર્તિ તો ચારે બાજુ ફેલાવા લાગી. ભાઈના કાને પણ વાત ગઈ કે પોતાની દુખિયારી બેન રાતોરાત અમીર બની ગઈ છે. પેલી બાજુ ભાઈના તો દુઃખના દાડા શરૂ થયા. બેનના પ્રતાપે અનાજ ઘરમાં આવતું હતું. બેનની મહેનતે ઘી દૂધની નદી વહેતી હતી. ભાઈ અને ભાભી બંને મોજ શોખ કરતા કામકાજ કંઈ કર્યું નહીં એટલે લક્ષ્મી રૂઠી એમના ઘરેથી ચાલી ગઈ હતી. બે ટાઈમના રોટલાના ફાફા પડવા લાગ્યા. દુષ્ટ ભાભી બોલી, કરમજલી તમારી બેનના તો નસીબ ઉઘડી ગયા છે. એના ઘરે જાઓ અને તેની જોડેથી થોડાક પૈસા લઈ આવો. પણ ભાઈ કયા મોઢે હવે બેનના ઘરે જાય? ત્યારે દુષ્ટ ભાભી કહે છે, આપણે તમારી બેનને આપણા ઘરે જમવા માટે બોલાવીએ, એ આવશે ત્યારે આપણે એમની જોડે પૈસા માગીશું. આ વખતે ભાઈ પોતાની બહેનને અને એના પરિવારને ખૂબ જ સન્માનથી પોતાના ઘરે જમવા માટે બોલાવે છે. બેન તો પોતાની પાસે જેટલા ઘરેણાં હતા એટલા ઘરેણાં પહેરી લે છે. પોતાના બંને છોકરાઓને પણ ઘરેણાંમાં લાદી દે છે. ભાઈના ઘરે જમવા આવે છે ત્યારે બેનના પરિવાર માટે પાટ મૂકે છે. દુષ્ટ ભાભી પણ આગ્રહ કરી કરી એની નણંદ અને એના પરિવારને પાટ ઉપર બેસવાનું કહે છે, ત્યારે બેન બાજોઠ ઉપર પોતાના બધા ઘરેણાં ઉતારીને મૂકે છે. પોતાનો ભાઈ અને ભાભી તો આ જોઈને હેરાન થઈ ગયા. ભાભીએ પૂછ્યું, નણંદભાઈ, આ શું કરી રહ્યા છો? કેમ બધા ઘરેણાં ઉતારીને બાજોઠ ઉપર મૂકી રહ્યા છો? ભાઈ ભાભી, તમે આજે મને તમારા ઘરે જમવા માટે આમંત્રણ આપ્યું હતું, પણ આ આમંત્રણ મારા માટે નથી, આ પૈસાને તમે આપ્યું હતું. તમને યાદ તો હશે કે તમે આખા ગામને નોતરું આપ્યું હતું જમવા માટે, અને હું બોલાવ્યા વગર જ મારા બંને છોકરાઓ સાથે અહીંયા આવી હતી. એ સમય હું અને મારા છોકરા બહુ જ ભૂખ્યા હતા, રોટલાની અમને બહુ જરૂર હતી, ત્યારે તમે લોકોએ અમારી સામે વાસી ભોજન ભિખારીને આપતા હોય એમ આપ્યું હતું. પણ આજે મારી પાસે રૂપિયા છે, ઘી દૂધની કમી નથી, ત્યારે તમે મને મારા પૈસાને આમંત્રણ આપ્યું છે ભોજન કરવા માટે. ખાનદાનની દીકરી તો ઊભી થઈ, દાગીના બધા બાજોઠ ઉપર જ પડ્યા રહ્યા અને પોતાના ઘર ભણી ચાલવા લાગી. બંને ભાઈ અને ભાભી હાથ જોડી ભોજન કરાવવા લાગ્યા, બેન, મારા ઘરે રોટલો ખાતી જા. ત્યારે બેન ફક્ત એટલું બોલી, ભાઈ, તારા ઘરે ભિખારણ ન શોભે. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તમને કેવી